સુરેન્દ્રનગર ખાતે મોસમના પ્રથમ વરસાદે જ તંત્રની તૈયારીઓની પોલ ખુલ્લી પાડી છે. જી હા, બિલકુલ, માત્ર 2 ઇંચ વરસાદમાં શહેરના રસ્તાઓ નદીઓમાં ફેરવાયા છે. તો CJ hospital road, bus stand, tower ચોક સહિતના વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હોવાના દ્રશ્યો હાલ સ્ક્રીન પર જોઈ શકાય છે. નદીમાં ફેરવાતા રસ્તાઓ લોકોને પરેશાની ભોગવવાનો વારો બની રહ્યા છે. અંડરબ્રિજમાં પાણી ભરાતા અનેક વાહનો બંધ થયા હતા. તો વરસાદી પાણીમાં ડૂબી ગઈ છે તંત્રની તૈયારીઓ, તે કહેવામાં કોઈ બેમત નથી. આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા અવધેશ ત્રિવેદી ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. અવધેશજી, સુરેન્દ્રનગરમાં મોસમના પ્રથમ વરસાદે જ તંત્રની તૈયારીઓની પોલ છતી પાડી છે, શું છે સમગ્ર માહિતી?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગની આગાહી અનુસાર સુરેન્દ્રનગર જિલ્લામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને એકાએક વરસાદી માહોલ જામ્યો હતો. ગાજવીજ સાથે વરસાદ વરસતા અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી હતી. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જ્યારે મોડી સાંજે જ્યારે વરસાદ શરૂ થયો હતો ત્યારે અંદાજે 2 કલાકમાં જ 2 ઇંચ જેટલો વરસાદ વરસી જતા અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાનો સામનો વાહન ચાલકો અને શહેરીજનોને કરવો પડ્યો હતો. અનેક વિસ્તારો એવા પણ છે કે જે વિસ્તારોમાં રહેણાંક વિસ્તારોમાં તેઓના ફળિયામાં પણ પાણી ઘૂસી ગયાની સમસ્યાઓ સામે આવી હતી. ત્યારે સુરેન્દ્રનગર શહેરની જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર શહેરના મુખ્ય રસ્તાઓ જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને અનેક વિસ્તારો પાણીમાં જળમગ્ન બન્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. બાદમાં મનપાની ટીમ દ્વારા રાતોરાત ટીમોને દોડાવીને પાણી નિકાલની કાર્યવાહી કરવામાં આવી હતી અને મોડી રાત સુધી મનપાના જે કર્મચારીઓ જે છે, અધિકારીઓ સ્થળ ઉપર પહોંચીને પાણી નિકાલ માટેની કામગીરીની મશક્કત કરતા જોવા મળ્યા હતા.
જી બિલકુલથી, આપના જણાવ્યા પ્રમાણે વરસાદી પાણી ભરાયા બાદ તંત્ર સફાળું જાગ્યું હતું. અવધેશજી, જણાવશો કે તંત્ર દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે તેના તમામ દાવાઓ અત્યારે પોકળ સાબિત થયા છે અને વારંવાર વરસાદી પાણી ભરાયા બાદ જ તંત્ર કેમ ઊંઘતું ઝડપાતું હોય છે અને કાર્યવાહી કરતું હોય છે?
જી ચોક્કસ, જો આ બાબતે વાત કરવામાં આવે તો જયારે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી હોય છે ત્યારે તેની સામે અનેક સવાલો જયારે આ પરિસ્થિતિ ઊભી થતી હોય છે ત્યારે થતા હોય છે. ત્યારે એવું ચોક્કસ કહી શકાય કે જે સુરેન્દ્રનગરની અંદર જે ભૂગર્ભ ગટરો નાખવામાં આવી છે જે વરસાદી પાણીના નિકાલ માટે મહત્વનું પાસું ગણાય છે, પરંતુ હાલ જયારે ભૂગર્ભ ગટરોની અંદર પાણીનો પ્રવાહ એકાએક વધી જતા અને કેટલીક જગ્યાએ ભૂગર્ભ ગટરો બ્લોક હોવાના કારણે પાણી નિકાલની સમસ્યાનો કોઈ ઉકેલ ન રહેતા હાલ તો શહેરીજનોને પાણી નિકાલની સમસ્યાનો સામનો કરવો પડે છે. તેવી જ રીતે શહેરનું મુખ્ય જે અંડરબ્રિજ છે ત્યાં પણ અવારનવાર જ્યારે જ્યારે ભારે વરસાદ પડે છે ત્યારે પાણી ભરાઈ જાય છે અને અનેક વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જી
બિલકુલથી અવધેશજી, તંત્ર દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે અને દર વર્ષે પાણી ભરાવાની સમસ્યા યથાવત રહેતી હોય છે, ત્યારે પ્રશ્નાર્થ થાય છે કે દર વર્ષે પરિસ્થિતિ જૈસે તેની કેમ જ જોવા મળે છે?
જી ચોક્કસ, આ બાબતે જયારે અમે મનપાના અધિકારીઓને આ બાબતે અવારનવાર અમે પૂછા કરતા હોઈએ છીએ ત્યારે ચોક્કસ મનપાના અધિકારીઓ એવું જણાવતા હોય છે કે ભાઈ, પ્રી મોન્સૂનની કામગીરી તો કરવામાં આવે છે, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી ફક્ત કરવામાં આવતી હોય તેવું રટણ જ રટીને હાલ તો જે પરિસ્થિતિનો જે સામનો શહેરીજનોને કરવો પડી રહ્યો છે, અનેક સમસ્યાઓનો સામનો શહેરીજનો કરતા હોય છે. પ્રી મોન્સૂનની કામગીરી ફક્ત કાગળ ઉપર જ થતી હોય તેવું તો હાલ લાગી રહ્યું છે. જી
બિલકુલથી અવધેશજી, હાલમાં ઠેર ઠેર સુરેન્દ્રનગરમાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો હાલાકી ભોગવતા હોય તેવા દ્રશ્યો હાલમાં જોઈ શકાય છે. તો શું કહી શકાય કે વરસાદી પાણીમાં ડૂબી ગઈ છે સુરેન્દ્રનગરના તંત્રની તૈયારીઓ?
જી ચોક્કસ, એ બાબતે જો આપને જણાવું તો જે આપ સ્ક્રીન ઉપર જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે સુરેન્દ્રનગર અંડરબ્રિજના છે. અંડરબ્રિજમાં અવારનવાર જયારે પાણી ભરાતું હોય છે ત્યારે આ પ્રકારની સમસ્યાઓ સામે આવતી હોય છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે જયારે પાણી ભરાવાની સમસ્યાને લઈને અનેક વાહન ચાલકોને પણ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં જ પણ મનપાની જે ટીમો છે, જે વિસ્તારોમાં પાણી ભર્યા છે તે પાણી નિકાલની કામગીરી માટે જેટિંગ મશીનનો ઉપયોગ કરીને પાણી નિકાલની કામગીરીને તેજ બનાવી છે. જી.
જે અવધેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરેન્દ્રનગરમાં મોસમના પ્રથમ વરસાદે જ તંત્રની તૈયારીઓની પોલ છતી પાડી છે. માત્ર 2 ઇંચ વરસાદમાં જ શહેરના રસ્તાઓ નદીઓમાં ફેરવાયા છે. તો CJ hospital road, bus stand, tower ચોક સહિતના વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. જી હા, બિલકુલ, શહેરના રસ્તાઓ નદીમાં ફેરવાતા લોકોને પરેશાની ભોગવવાનો હાલ વારો આવ્યો છે. તો અંડરબ્રિજમાં પાણી ભરાતા અનેક વાહનો બંધ થયા હતા. વરસાદી પાણીમાં ડૂબી ગઈ છે તંત્રની તૈયારીઓ, તે વાક્ય સાર્થક સાબિત થઈ રહ્યું છે.